રાજ્યમંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાને બી.એમ.હાઈસ્કૂલ ઝાલોદ ખાતેથી એકતા પદયાત્રા યોજાઈ. આ તારીખ 21/11/2025 શુક્રવારના રોજ બપોરે 12 વાગ્યા સુધીમાં દાહોદ સહિત રાજ્યભરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિની જે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રાજ્યમંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાને ઝાલોદ ખાતે એકતા પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રાનું બી.એમ.હાઈસ્કૂલ ઝાલોદ ખાતેથી પ્રસ્થાન કરી એપીએમસી માર્કેટ ઝાલોદ ખાતે એકતા યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ ચીફ ઓફિસર દીપસિંહ હટીલા, ઝાલોદ નગરપાલિકાના પ્રમુખ રેખાબેન વસૈયા, મામલતદાર એસ.એમ. પરમાર, ગોવિંદગુરુ લીંબડી તાલુકાના મામલતદાર તેમજ ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે.એચ. ગઢવી, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા, બધા અધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મોટી સંખ્યામાં નગરજનો, આગેવાનો, યુવાનો, મિત્રો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.